टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદ સહિત દેશભરમાં મહિલાઓ સાથે કેબ ડ્રાઈવરની ગેરવર્તણૂક અને છેડતી જેવા અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે. ઘણા તો એવા પણ કિસ્સા હશે જેમાં મહિલાઓએ ફરિયાદ કરવાનું પણ ટાળ્યું હશે. જો તમે પણ કેબમાં મુસાફરી કરતા હો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે, કારણ કે અમદાવાદમાં એક ફિલ્મ અભિનેત્રી સાથે રેપિડોના કેબ ડ્રાઈવરે ગેરવર્તણૂક કરી, પરંતુ પોલીસ કેવી રીતે વીજળી વેગે અભિનેત્રીની મદદથી પહોંચી તેના વિશે આજે વાત કરવી છે. ફિલ્મ હેલ્લારોમાં મહત્વનું પાત્ર ભજવનાર અભિનેત્રી નીલમ પંચાલને રેપિડો કેબમાં ખૂબ જ કડવો અનુભવ થયો. અભિનેત્રીએ કાલુપુર જવા માટે રેપિડો કેબ બુક કરાવી. તે કેબની અંદર બેસીને કાલુપુર જઈ રહ્યા હતા. આ દરમિયાન રસ્તામાં રેપિડો કેબના ડ્રાઈવર અમિત કુમાર ઠાકુરે તેમની સાથે ગેરવર્તન કરીને ધમકી આપી, જેને લઈ પોતે કેબની અંદર સુરક્ષિત ન હોવાની જાણકારી નીલમ પંચાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શેર કરી. તેમણે આ પોસ્ટમાં gujarat પોલીસ અને અમદાવાદ પોલીસને ટેગ કરી હતી અને પોતાનું લોકેશન પણ શેર કર્યું હતું, જેથી gujarat પોલીસે તાત્કાલિક અમદાવાદ પોલીસને તપાસ કરવાનો આદેશ આપ્યો અને અરજદાર નીલમ પંચાલને મદદ કરવા માટે જરૂરી પગલાં લેવા સૂચના આપી. જે બાદ અમદાવાદ પોલીસ પણ તાત્કાલિક હરકતમાં આવી અને કાલુપુર રેલવે સ્ટેશને પહોંચીને તાત્કાલિક નીલમ સુધી મદદ પહોંચાડી. જો કે કેબ ડ્રાઈવર ત્યાંથી રફુ ચક્કર થઈ ગયો હતો. કેબ ડ્રાઈવરના કારણે નીલમની શતાબ્દી એક્સપ્રેસ ટ્રેન મિસ થઈ ગઈ હતી, જેથી પોલીસે અભિનેત્રી માટે રેલવે કર્મચારીઓ સાથે ચર્ચા કરીને અન્ય ટ્રેનમાં મુંબઈ જવા વ્યવસ્થા કરી. અમદાવાદ પોલીસે નીલમને સુરક્ષિત ટ્રેનમાં બેસાડી હોવાની જાણકારી gujarat પોલીસ સાથે શેર કરી. સાથે જ પોલીસે કેબિનને વિગતો મેળવીને ડ્રાઈવરને શોધવા માટે પણ આદેશ કર્યો છે. જો વાહન મળે તો તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓને જાણ કરવા માટે પણ ટ્રાફિક કર્મચારીઓને સૂચના આપવામાં આવી છે. સમગ્ર ઘટના વિશે કાલુપુર પોલીસને પણ જાણ કરવામાં આવી છે. અભિનેત્રીએ બપોરે બે ને ચોવીસ પર એક્સ પોસ્ટ શેર કરી. બે ને પાંત્રીસ મિનિટે gujarat પોલીસે અમદાવાદ પોલીસને આ અંગે એક્શન લેવા સૂચના આપી અને બે ને ચુમ્માલીસ મિનિટ સુધીમાં તો નીલમ પંચાલ પાસે અમદાવાદ પોલીસના ફોન પહોંચવાના શરૂ થઈ ગયા. ગણતરીની મિનિટોમાં જ પોલીસ નીલમ સુધી પહોંચી ગઈ. પોતાની એક પોસ્ટથી જ નીલમને આટલી જલ્દી મદદ મળતા તેમણે પણ પોતે સુરક્ષિત હોવાનો અહેસાસ થયો.
જેથી નીલમે ફરીથી એક્સ પોસ્ટ શેર કરીને gujarat પોલીસનો આભાર માન્યો. મહત્વનું છે કે નીલમ પટેલ એક જાણીતી અભિનેત્રી છે. તેમણે અનેક સિરિયલ અને ફિલ્મોમાં અભિનય કર્યો છે. ગુજરાતી ફિલ્મ હેલ્લારો માટે તેમને રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર એનાયત કરાયેલો છે અને ગુજરાતી ફિલ્મ એકવીસમું ટિફિનમાં પણ તેમણે મુખ્ય ભૂમિકા ભજવી હતી. ગુજરાતી ઉપરાંત તેમણે હિન્દી અને મરાઠીમાં પણ અભિનય કર્યો છે. તેમણે કાબિલ ફિલ્મથી બોલિવૂડમાં એન્ટ્રી કરી હતી અને તેર નવેમ્બરના રોજ તેઓ પોતાના કોઈ કામથી મુંબઈ જઈ રહ્યા હતા. રેલવે સ્ટેશન સુધી પહોંચવા માટે તેમણે રેપિડો કેબ બુક કરી અને આ કેબમાં જ તેમની સાથે ગેરવર્તન થયું હતું. જોકે પોલીસે કેબ ડ્રાઈવરની શોધખોળ શરૂ કરી છે, તે ગણતરીના સમયમાં જ પકડાઈ પણ જશે. હવે જે લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ નથી કરતા તેઓએ આ ઘટના પરથી શીખ લેવાની જરૂર છે. જો નીલમે એક્સ પોસ્ટ ન કરી હોત તો તેમને મદદ મળવામાં કદાચ મોડું થયું હોત, પરંતુ પોતે કરેલી એક્સ પોસ્ટના કારણે તેમને તાત્કાલિક પોલીસની મદદ મળી ગઈ. જો તમને પણ કોઈ આવો કડવો અનુભવ થાય તો સૌથી પહેલાં આ પ્રકારનો મેસેજ ટાઈપ કરીને સોશિયલ મીડિયા પર પોલીસને ટેગ કરી દેવું, જેથી તમને પણ તાત્કાલિક મદદ મળી શકશે અને ઘટનાને બનતા પહેલાં જ અટકાવી શકાશે. ખરેખર પોલીસની કામગીરી આ કેસમાં ખૂબ જ સરાહનીય રહી. આશા રાખીએ કે દરેક વ્યક્તિ સુધી પોલીસ આ રીતે જ મદદ પહોંચાડતી રહે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.